સુવિચાર: જ્ઞાની માટે જિંદગી ઉત્સવ છે. જિંદગી એટલે જન્મથી મૃત્યુ સુધીની સફર. એ સફરમાં પ્રત્યેક દિવસ અલગ અલગ હોય છે. પ્રત્યેક દિવસ ગમી જાય એવું નથી હોતું, પણ જે સમજુ છે એ પ્રત્યેક દિવસને સ્વીકારી લે છે. એ પ્રત્યેક દિવસને પ્રેમ કરી શકે છે. એમરસન કહે છે કે જિંદગી ઉત્સવ છે. ઉત્સવ એટલે તો જ્યાં ફક્ત અને ફક્ત આનંદ હોય, ઉલ્લાસ હોય. તો જીવનને જો ઉત્સવ ગણવામાં આવે તો કહેવાતા દુઃખ દુઃખ ન રહેતા જિંદગીનો એક ભાગ બની રહેશે અને દરેક માણસે આ જ કરવાની જરૂર છે. જો દુઃખને સ્વીકારી લઈએ તો જિંદગી ઉત્સવ સમી બની રહે. વળી જ્ઞાની પુરુષ એ પણ સમજતો હોય છે કે એક દિવસ આ જિંદગીનો છેડો આવવાનો જ છે. જ્ઞાની વ્યક્તિ મૃત્યુને સ્વીકારીને ચાલે છે, તેથી જીવવાની પ્રત્યેક પળ તે માણી લે છે, એટલે તે જિંદગીને ઉત્સવ સમજીને ઉજવે છે.